વાંકાનેરના મેસરિયા મર્ડર પ્રકરણમાં આરોપીને ગણતરીની કલાકોમાં પકડી પાડતી તાલુકા પોલીસ. જેમાં પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાંકાનેર મેસરિયા ગામે પ્રેમ સંબંધમાં પ્રેમિકાના ભાઈ જયંતિ મેરામભાઈ રાઠોડ રહે મેસરિયાએ તેમની બહેનના પ્રેમી વિજય સગનભાઈ koli ઉંમર વર્ષ વીસ રહે મેસરિયાને છરીના ઘા મારી હત્યા કરી હોવાની ફરિયાદ વાંકાનેર તાલુકા પોલીસ મથકમાં તારીખ તેર ચાર બે હજાર ઓગણીસના રાત્રે નોંધાઈ હતી. આ કામના આરોપીને મોરબી જિલ્લા પોલીસ વડા ડો કરણરાજ વાઘેલાની સૂચનાથી અને ડીવાયએસપી બન્નો જોશીના માર્ગદર્શન હેઠળ આરોપીને પકડી પાડવા માટે અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી અને જ્યારે પોલીસ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા ત્યારે ગઈકાલના સાંજના સમયે એવી માહિતી મળી હતી કે આરોપી જયંતિ વાંકાનેર બાઉન્ડ્રીના પુલ નીચે ઊભો છે અને ભાગવાની ફિરાકમાં છે, ત્યારે તાત્કાલિક તાલુકા પીએસઆઈ એસવી ગોહિલ અને પોલીસ સ્ટાફ ત્યાં દોડી ગયો હતો અને આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ અહેવાલ શાહરુખ ચૌહાણ, વાંકાનેર.
ગઈકાલ તારીખ તેર ચાર બે હજાર ઓગણીસના રોજ વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના મેસરિયા ગામમાં સાંજના સમયે એક એવો ફોન આવેલો કે અહીં ખોડિયારમાંના ખપ્પરની ઉપર એક અવાવરું મકાનમાં એક વ્યક્તિની છરીના ઘા ઝીકેલી લોહી લુહાણ હાલતમાં લાશ પડેલી છે. જેથી તુરંત પોલીસ સ્ટાફ સાથે ત્યાં પહોંચી અને ફરિયાદી સંજયભાઈ છગનભાઈ રાઠોડ એમની છે એ ફરિયાદ નોંધેલી, જેમાં એનો ભાઈ મરણ જનાર વિજયભાઈ છગનભાઈ રાઠોડ એનું છે એ મૃત્યુ થયેલું. આ બનાવનું કારણ એવું છે કે આ જે મરણ જનાર વિજય છે એને આ કામના આરોપી જયંતિભાઈ મેરાભાઈ રાઠોડ એની બહેન સાથે પ્રેમ સંબંધ હોય, જે આ જયંતિભાઈને મંજૂર ન હોય અને એક જ કુટુંબના થતા હોય, જેથી એની છરીના તીક્ષ્ણ ઘા મારી અને મોત નિપજાવેલું છે. તો એમાં ધોરણસરની કાર્યવાહી હાથ ધરી અને આજરોજ કલાક વીસ જીરો વાગ્યે આ આરોપી જયંતિને.